માણાવદર તાલુકાના થાપલા ગામના બુટલેગર સાજણ ભીલા કોડિયાતર પાસા કાયદા હેઠળ સેન્ટ્રલ જેલ લાજપોર સુરત ખાતે ધકેલાયો. જિલ્લા મેજિસ્ટ્રેટ તથા જિલ્લા કલેક્ટર જુનાગઢ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિની ગંભીરતા સમજી માણાવદરના સાજણ ભીલાભાઈ કોડિયાતર વિરુદ્ધ પાસા વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ.
દિવાળી પર ટીવી, વોશિંગ મશીન, ફ્રીજ વગેરે જેવી ઇલેક્ટ્રોનિક વસ્તુની શોપિંગ પર મહત્તમ એક્સચેન્જ ઓફર પર બ્રાન્ડેડ વસ્તુ ખરીદો. જૂનાગઢમાં વર્ષોથી નામના ધરાવતા મનસુખલાલ ગોકલદાસ એન્ડ સન્સ, કે જેની એક મુલાકાત આપની ખુશીઓમાં થશે તબદીલ. જેનેલી શોપિંગ સેન્ટરની બાજુમાં, એમજી રોડ, જુનાગઢ.
પાસા વોરંટ ઇસ્યુ થયા બાદ આરોપીને પકડી પાડવા ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા વોચ તપાસમાં હતા. તે દરમિયાન આરોપી હાલ માણાવદર તાલુકાના થાપલા ગામ કુબાશેરી આંગણવાડીની બાજુમાં આવેલ તેના રહેણાંક મકાન નજીક વિસ્તારમાં હોવાની બાતમીના આધારે તપાસ કરતા હાજર મળી આવતા તેની અટક કરી સેન્ટ્રલ જેલ લાજપોર સુરત ખાતે મોકલી આપવામાં આવેલ.
ઇમરજન્સીની પળોમાં સમન્વય હોસ્પિટલ છે આપની સાથે, જ્યાં ચોવીસ કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. અતિ ગંભીર દર્દીઓ માટે સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરની સુવિધા, અદ્યતન I C U, modular operation theatre, qualified staff, કેન્સરની તમામ સારવાર એક છત નીચે, તેમજ આધુનિક ટેકનોલોજીથી સુસજ્જ ઇમરજન્સી વિભાગ. સમન્વય હોસ્પિટલ, કોયલી ફાટકની બાજુમાં, શાહપુર સોરઠ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.